So this is MCQ number 39. 39માં MCQ પર છું. જો વર્તુળના પરિઘનું માપ 44 સેન્ટીમીટર હોય તો આ વર્તુળમાં અંતર્ગત ચોરસના વિકર્ણની લંબાઈ શોધો. હવે સૌથી પહેલાં હું તમને એ કહીશ કે વિકર્ણ કોને કહેવાય. સપોઝ મેં આ સ્ક્વેર ડ્રો કર્યું તો એની અંદર સામ સામેના ખૂણાને જોડતો રેખાખંડ એને કહીશું આપણે વિકર્ણ. તો આ વિકર્ણ થયો. સપોઝ આનું નામ ABCD હોય તો એસી વિકર્ણ કહેવાશે. એ જ રીતે બીડી પણ વિકર્ણ કહેવાશે. ઓકે, અને આ જે ચોરસ છે તો ચોરસનો બીજો એક ગુણધર્મ કહી શકીશ તમને કે ચોરસના વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે છે. કાટખૂણે દુભાગે છે એનો મતલબ શું થયો કે સરખા બે ભાગમાં વિભાજન કરે છે. ફોર એક્ઝામ્પલ જો 11 છે, મેં તો માપ વગર ગમે તેમ પાડ્યું છે, 11 છે તો એ 5.5 5.5માં ડિવાઈડ કરશે. અહીંયા જુઓ 5.5 જેવું છે, દેખાય છે 5.5 સેન્ટરમાં, રાઈટ? તો 11 પોઈન્ટ સમથિંગ 2 જેવું છે અને 5.6 જેવું છે, એટલે બરાબર સરખા બે ભાગમાં ડિવાઈડ થઈ ગયું. અને આ બંને વિકર્ણ માટે એપ્લિકેબલ છે, બંને વિકર્ણમાં તમને આ રીતે જોવા મળશે. ઓકે, બીજો નિયમ એવું કહે છે કે આના જે વિકર્ણો છે તે કાટખૂણે દુભાગે છે. મતલબ કે જુઓ અહીંયા જે એંગલ બન્યો તે 90 90, વચ્ચે જે એંગલ બનશે તે 90 બનશે. ઇન શોર્ટ આપણે એમ કહી શકીએ કે વચ્ચે જેટલા પણ ટ્રાયંગલ આ બન્યા છે એ બધા રાઈટ એંગલ ટ્રાયંગલ છે, જે અહીંયા 90 બનાવે છે અને બાજુઓ અનુક્રમે કર્ણ થાય છે. અહીંયા રાઈટ એંગલ હોય તો ઇક્વલ ટુની આજુબાજુ અને સામેની બાજુ કર્ણ. તો આ નિયમ તમને ખબર પડી ગયો. આનો આમાં ઉપયોગ આવશે એટલે મેં તમને સમજાવી દીધું છે. Okay, let me erase it, erase કરી નાખું, રાઈટ? ઓકે, હવે આપણે આપણા સમ પર આવી જઈએ. તો આમાં આપણને શું કીધું છે કે વર્તુળના પરિઘનું માપ 44 છે. પરિઘ એટલે શું? વર્તુળનો પરિઘ, સર્ક્યુમફરન્સ એટલે શું? તો પરિઘ એટલે આ આખું ગોળ માપ, અહીંયાથી ફરીને હું અહીંયા સુધી પાછો આવું તો એને પરિઘ કહેવાય. અને પરિઘના બે સૂત્ર છે. વ્યાસ પરથી પરિઘ શોધવું હોય તો પાઈ ડી અને ત્રિજ્યા પરથી પરિઘ શોધવું હોય તો 2 પાઈ આર. હવે આમાં જુઓ, તમને લાગે છે સપોઝ અહીંયા ઓ છે તો આ ઓડી એ વર્તુળની ત્રિજ્યા છે, ઓસીબી વર્તુળની ત્રિજ્યા છે. વર્તુળની ત્રિજ્યા સરખી હોય, ત્રિજ્યા એટલે જેનો એક છેડો વર્તુળ પર હોય અને એક છેડો મધ્યમાં હોય. તો મને આ મળી જાય, આ મળી જાય, બરાબર છે? તો આ મળી જાય, આ મળી જાય. તો પછી મારે વિકર્ણની લંબાઈ શોધવી ખૂબ જ સરળ છે. કેમ? તો કે જો આ એક ત્રિજ્યા અને આ જે ઓબી છે તો બીજી ત્રિજ્યા, તો મને સપોઝ ત્રિજ્યાનું માપ મળી જાય 5, તો હું 5 પ્લસ 5 10 કરી દઉં ને, એ થઈ જાય વિકર્ણ. ઓકે, હવે રીત જોઈએ, તમે બહુ કન્ફ્યુઝ નહીં થાઓ, રીત જોઈએ.
ઓકે, હવે વર્તુળના પરિઘનું સૂત્ર છે મારી પાસે 2 પાઈ આર. હવે હું એમાં કિંમત મૂકી દઉં છું, કારણ કે મારી પાસે 2 પાઈ આરનો જવાબ છે. જેનો જવાબ આપેલો હોય ને, જેનો જવાબ એ તમને દાખલો સોલ્વ કરવાનો રસ્તો બતાવે. મતલબ એનું સૂત્ર મૂકી દેવાનું ને એની કિંમત મૂકી દેવાની. 2 પાઈની કિંમત મૂકીશ આર, કારણ કે પાઈ જો ઓપ્શનમાં કશે છે નહીં. ઓકે, હવે હેરાફેરી, આ 2 અહીંયા ડિવાઈડમાં આવી ગયો, 7 ઉપર મલ્ટીપ્લાયમાં, 22 નીચે ડિવાઈડમાં. હવે 22 દુ 44, આ બે આ બે ગયા, so remaining is 7. So R બરાબર 7. ઓકે, હવે આર બરાબર 7 મને મળી ગયું, ત્રિજ્યા મને મળી ગઈ 7. ઓકે, તો હવે હું પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આગળ, તો આની અંદર મને આર બરાબર 7 મળી ગયું, એટલે આટલું 7 મળી ગયું. તો આટલું બી 7 જ હોવાનું, કારણ કે બંને વર્તુળની ત્રિજ્યાઓ છે. તો 7 + 7 14. So my answer is 14. Very easy. Okay, let's go next. Okay, તમને ત્રિજ્યા, વ્યાસ, જીવા એમાં ખબર ના પડતી હોય તો આગળ એક વિડીયોની અંદર મેં બહુ સરસ એક્સપ્લેન કર્યું છે. પ્રીવિયસલી બધા વિડીયો જોઈને તમે જોશો લાઇન ટુ લાઇન તો તમને સમજવામાં ઇઝી પડશે. ઓકે, સાંભળો, લઘુ એબીની લંબાઈ વર્તુળના પરિઘ કરતા ચોથા ભાગની છે. મતલબ કે એવી રીતે તમારે વર્તુળ બનાવવાનું કે ચોથા ભાગનું થાય. લઘુ ચાપ એબી અને ચાપ વંચાય આ સાઈને. લઘુ ચાપ એબી એ વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલા ખૂણાનું માપ શોધો. હવે સાંભળો, નીચે મેં બહુ સરસ આકૃતિ પડાવી છે. જુઓ, green colour, red colour, blue colour ને બધા કલરને સરખા ભાગમાં મેં ડિવાઈડ કર્યા છે, એકથી ચોથા ભાગમાં, દરેક સરખા ભાગમાં. જુઓ, બંનેને હું જોડતું ત્રિજ્યા બનાવો તો વચ્ચે કયો એંગલ બને છે? 90. સિમ્પલી વેરી ઇઝી, ખબર પડી ગઈ? નો મેથડ, નથિંગ. સરખા ચાર ભાગમાં ડિવાઈડ કરી દીધું ને આ બનાવીને જોઈ લીધું. So your answer is 90. Okay, ગોલકનું ઘનફળ, સ્ફિયર, ગોલકનું ઘનફળ 36 પાઈ સેન્ટીમીટર ક્યુબ છે, તો એનો વ્યાસ કેટલો થાય? મેં તમને હમણાં જ કીધું, જેનો જવાબ આપી દે એ તમારો જવાનો રસ્તો છે. તો ગોલકનું ઘનફળનું સૂત્ર મૂકી દો. કેમ? તો ગોલકના ઘનફળનો જવાબ મારી પાસે છે, તો ગોલકના ઘનફળનું સૂત્ર મેં મૂકી દીધું, એની અંદર હું કિંમત મૂકી દઉં. ઘનફળનો જવાબ શું છે? આ ગુજરાતીમાં નથી લખ્યું, તમે લખ્યું ગોલકનું ઘનફળ 36 પાઈ. અહીંયા 4/3 પાઈ નથી મૂકતો. કેમ? તો કે પાઈ પાઈ કેન્સલ થઈ જશે. મૂકશો તો શું થશે? કેલ્ક્યુલેશન વધી જશે, જવાબ તો સરખો જ આવશે. એટલે જો ઇક્વલ ટુની બીજો નિયમ યાદ રાખો, ઇક્વલ ટુની બંને તરફ પાઈ પાઈ હોય તોય પાઈની કિંમત મૂકવાની જરૂર નથી. ઓકે, હવે હેરાફેરી કરું છું. આ 3 અહીંયા આવી ગયો, બરાબર છે? આ 36 પાઈ તો છે, આ 3 અહીંયા આવી ગયો, આ 4 નીચે આવી ગયો, આ પાઈ નીચે આવી ગયો. આરને મેં કેમ હેરાફેરી નહીં કરી? કારણ કે આરની મને જરૂર છે, એ મારે શોધવાનું છે. આમાં પાઈ પાઈ ઉડી જશે, રાઈટ? 4 નવામ 36, પાઈ પાઈ કેન્સલ, 4 નવામ 36, બરાબર, 9 તાલી 27. હવે 27ના મેં નાના નાના ભાગ પાડ્યા, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તાલી 9 તાલી 27, તો એનું ઘનમૂળ શું થશે? 3, એક વાર 3, રાઈટ? તો આર બરાબર 3 મળી ગયું. હવે મેં તમને કીધું છે આગળ કે તમે ત્રિજ્યા કોને કહીશું? એવી કોઈ પણ રેખાખંડ જેનો એક છેડો મધ્યમાં હોય અને એક વર્તુળ પર હોય. હવે હું બીજી લાઈન બનાવું છું, તો શું આને બી ત્રિજ્યા કહેવાશે? હા, તો આનો મતલબ એવો થયો કે બે ત્રિજ્યાઓ મળીને વ્યાસ બનાવે છે. આ જે છે તેના બંને છેડા વર્તુળ પર છે અને કેન્દ્રમાંથી પાસ થાય છે. તો એણે વ્યાસ પૂછ્યું છે, વ્યાસ. તો વ્યાસ કઈ રીતે શોધીશું? તો 3 પ્લસ 3 ડબલ કરી દઈશ. તો વ્યાસ બરાબર 2R 6. So my answer is 6, right? Okay, let's go next. Okay, હવે 1.5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અર્ધગોલકનું ઘનફળ, તો જેનો જવાબ આપી દે એનો તમારે ઉપયોગ કરવાનો હોય છે. ઓકે, તો અર્ધગોલકના ઘનફળનું સૂત્ર મૂકી દઉં, રાઈટ? તો અર્ધગોલકના ઘનફળનું સૂત્ર છે 2/3 pi r cube. આ ચેપ્ટરમાં બહુ બધા સૂત્રો આવે છે, એ સૂત્રોને હું તમને નેક્સ્ટ પેપર ચાલુ કરું એ પહેલાં બધા જ સૂત્રો આપી દઈશ, નવમા ચેપ્ટરના અને ત્રિકોણમિતિના અને આ આપણે એરિયાવાળાના, ક્ષેત્રફળવાળાના. તમે જરા એને ધ્યાનથી સમજી લેજો. ઓકે, 2/3 પાઈની કિંમત એટલે નથી મૂકી કારણ કે બધા ઓપ્શનમાં પાઈ છે. આર ત્રણ વાર લખ્યું આર. ઓકે, હવે દોઢ, આ શું કર્યું મેં? દોઢ દુ ત્રણ, દોઢ ને દોઢ ત્રણ થાય ને, દોઢ 1.5 એટલે દોઢ અને બે બે કેન્સલ. 1.5 1.5નો ગુણાકાર કર્યો આ રીતે, 1.5 1.5, રાઈટ? તો મને મળ્યું 225 અને એમાંથી કેટલા પોઈન્ટ ઇગ્નોર કરેલા? બે પોઈન્ટ, તો અહીંયા 2.25. હવે 2.25 ગુણ્યા બાય 2.25 પાય, તો તમારો આન્સર છે 2.25 પાય, that's A. Okay, અમારા MCQ ની જે એપ્લિકેશન છે તે વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરીને એનો યુઝ કરી શકો છો. ઇન્સ્ટોલેશનમાં તકલીફ હોય તો અમારા પ્રતિનિધિ ઘરે આવીને બી કરી જશે. It is worth buying. ખૂબ જ સરસ રીતે MCQ arrange કરવામાં આવ્યા છે અને એ કરશો એટલે તમારી ખૂબ સરસ ખૂબ સરસ તૈયારી થઈ જશે. તો I hope તમને આ એપ્લિકેશન યુઝફુલ થાય. તમને જો તકલીફ હોય, ઇન્ટરનેટ કનેક્શન નહીં હોય, તો તમારા એક્ઝિક્યુટિવ તમારા ઘરે આવીને ઇન્સ્ટોલ કરી આપશે. ઓકે, હવે આનો જવાબ આકૃતિમાં દર્શાવ્યું છે કે તો આમાં મેં શું કર્યું છે? તો આખાનું ઘનફળ 100 પીસનું, તો 100 પીસમાં શું શું એડ થાય છે? તો એણે કીધું છે કે સમઘનની કુલ સપાટી એ, અર્ધગોલકની વક્ર સપાટી બી અને અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ, બધાનું શોધવાનું છે. તો સિમ્પલી બધાનું plus, A plus B plus C. Okay, નળાકાર અને શંકુની ત્રિજ્યાઓ તથા ઊંચાઈઓ સમાન છે. ઘનફળ અને શંકુના ઘનફળનો ગુણોત્તર, ઊંચાઈઓ સમાન છે એટલે કે એચ સમાન છે, તો આપણે નળાકારના ઘનફળ અને શંકુનું ઘનફળનો આપણે પ્રમાણ શોધવાનું છે. ઓકે, તો મેં શું કર્યું કે નળાકારનું અને શંકુના ઘનફળનું સૂત્ર મૂકી દીધું, રાઈટ? આ બંને એના સૂત્રો છે. જે સરખું હતું તે ઉડી ગયું, પાય ઉડી ગયું, આર સ્ક્વેર ઉડી ગયું, એચ ઉડી ગયું. તો 1 upon 1 upon 3. હવે છેદનો છેદ ઉપર જાય, That will be 3 જેમ 1. તો આ રીતે બીજું કોઈ પરીક્ષામાં પૂછાય તો બી તમે કેલ્ક્યુલેટ કરી શકો છો. ઓકે, ઝેડ બરાબર 24, મધ્યક એક્સ બાર બરાબર 28, તો એમ મીડિયન મધ્યસ્થ શોધો. બહુલક 24 છે, મધ્યક 18 છે, તો મધ્યસ્થ શોધો. તો I think this is very good formula. બધા એમસીક્યુમાં આનો ઉપયોગ આવે છે. આમાં ઇન્ફોર્મેશન લખી દીધું ઉપરથી, કારણ 3m minus 2x bar આ યુનિવર્સલ ફોર્મ્યુલા છે, એનો ઉપયોગ તમે ગમે ત્યાં કરી શકો છો. ઓકે, હવે આમાં કિંમત મૂકી, ઝેડ બરાબર 24, એમ મને ખબર નથી, એક્સ બાર બરાબર 18, 24, 3m, 18 દુ 36. હવે માઇનસ 36ને પેલી બાજુ લઈ જાઓ અથવા 24ને આ બાજુ લાવો. તો મેં માઇનસ 36 પેલી બાજુ લઈ ગયો, સો મને મળ્યું 60. આ 3 આની જોડે મલ્ટીપ્લાય, ગુણાકારના રિલેશનમાં છે, આ બાજુ તો ડિવાઈડમાં, સો એમ બરાબર 20. તમારો આન્સર છે બી 20. ઓકે, બહુલકીય વર્ગ એટલે એવો વર્ગ જેમાં સૌથી વધુ ફ્રીક્વન્સી, સૌથી વધુ આવૃત્તિ હોય. તો I think 17 સૌથી વધુ આવૃત્તિ છે અને કયા વર્ગમાં છે? તે 30થી 40 વર્ગમાં છે. તો જેની આવૃત્તિ સૌથી વધુ, આ સ્ટેટમેન્ટ તમે લખી શકો છો. એટલે આ ફેરવીને પણ તમને પૂછે તો તમે આન્સર લખી શકો કે ભાઈ, મારો આન્સર છે 30 to 40, કારણ કે એમાં મેક્સિમમ ફ્રીક્વન્સી છે. ઓકે, હવે આમાં ઇન્ફોર્મેશન આવી છે, સિગ્મા એફઆઈ એક્સઆઈ 75 છે, સિગ્મા એફઆઈ 12 છે, એક્સ બાર શોધો. જો આવો ઇઝી દાખલો એક માર્ક્સમાં પૂછે, આમાં ફૂલ માર્ક્સ આવે, જુલાઈ 2013માં આવેલો છે. તો એક્સ બારનું સૂત્ર મૂકી દીધું, sigma FI XI upon sigma FI, 75 upon 12. તમે કહો આમાં એ નહીં આવે, A plus sigma FI XI? અરે, એ તો ધારેલા મધ્યકની રીતે હોય તો, રાઈટ? પછી સી નહીં આવે તો એ તો તમે યુઆઈ વાળી રીતે કર્યું હોય તો સી વર્ગ લંબાઈ આવે, તો ડાયરેક્ટ રીત છે, સીધી મેથડ. ઓકે, તો મારો આન્સર આમાં આવશે 6.25. ઓકે, પાસો એક વખત ઉછાળવામાં આવે છે, પાસો એક વખત ઉછાળવામાં આવે છે તો અવિભાજ્ય હોય. હવે પાસા પર ટોટલ નંબર કેટલા હોય? તો ટોટલ નંબર હોય 1, 2, 3, 4, 5, 6. હવે એમાંથી અવિભાજ્ય નંબર એટલે જે બે, જેના અવયવો બે જ હોય, તો એક, એકનો અવયવ એક જ છે એટલે ભાજ્ય પણ નથી, વિભાજ્ય બી નથી. ત્રણ, જેનો એક અવયવ છે એક અને બીજો છે ત્રણ. એ જ રીતે પાંચ. તો મને ટોટલ આઉટકમ મળ્યા. કોણ છે આઉટકમ એનાથી મારે મતલબ નથી, રિઝલ્ટથી. કેટલા છે? 1, 2, 3, 3 અને ટોટલ કેટલા છે? 6. 3 2 ઝા 6, that's 1 upon 2. તો મને આન્સર મળી ગયો 1 upon 2 D. Okay, 100માંથી 101 ગુણ મેળવવા શક્ય નથી. ભલે ઓપ્શન સાથે બધું સાચું હોય, પણ 100માંથી 101 માર્ક્સ ક્યારેય આવે નહીં. તો 100માંથી 101 ગુણ મેળવવાની સંભાવના ઝીરો. સંભાવના હંમેશા 0થી 1 વચ્ચે હોય, માઇનસમાં સંભાવના હોતી નથી. ઓકે, એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે છે, તો એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે તો ટોટલ સંભાવના કેટલી? તો જુઓ, ત્રણે ત્રણ વખત એચ હોઈ શકે છે, હું તમને સમજાવું છું. પછી અહીંયા છેલ્લે ટી કરી નાખવાનો, છેલ્લો ટી, પછી વચ્ચે ટી, પછી પહેલો ટી, પતી ગયું. હવે ત્રણે ત્રણ ટી, બરાબર? આમાં છેલ્લે એચ, વચ્ચે એચ અને પહેલા એચ. આ ક્રમમાં તમે કરશો તો 3 ને 3 6 ને 2 8, આઠે આઠ આઉટકમ લખાશે, કોઈ રિપીટ નહીં થાય, રાઈટ? શું કરવાનું ફરીથી એકવાર બતાવું છું. સૌથી પહેલાં ત્રણે ત્રણ એચ લખી દેવાના, પછી છેલ્લે ટી, વચ્ચે ટી, પહેલે ટી, વેરી ઇઝી. પછી ત્રણે ત્રણ ટી લખી દેવાના, છેલ્લે એચ, વચ્ચે એચ, પહેલે એચ. ઓકે, હવે આમાંથી એણે શું પૂછ્યું છે? Head all the three times, ત્રણેય વખત છાપ મળે. તો ત્રણેય વખત છાપ મળે એવું કેટલી વાર બને છે? એક વાર, I think એક જ વાર બને છે. તો એક ટોટલ રિઝલ્ટ કેટલા મળ્યા? 1 2 3 4 5 6 7 8. So 1/8. Answer is C, 1/8. Okay, so section B next વિડીયોમાં કરીશું. પાર્ટ એ MCQ આખો પેપર નંબર 1નો પતી જાય છે. Thanks for watching.